કુદરતે છૂટે હાથે વિરેલી સુંદરતાને દરબાર આંખો ભરીને પી રહ્યા છે એકાએક દરબારની નજર એ નદીના ગુના પર પડી સામેથી સિંહ અને સિંહણનો બેલાડ ચાયું આવે છે બેપરવાહીથી ચાયા આવતા રાજા રાણીને દરબાર જોઈ રહ્યા સિંહ અને સિંહન પાણી પીવા ઉતર્યા પણ ત્યાં તો ઓચિન તો પાણીમાં ખળભળાટ થયો એક પ્રચંડ કાય મગર નદીના છીછરા પાણીમાં આવ્યો અને સિંહણને પૂંછડીનો ફટકો મારીને ઊંડા પાણીમાં ખેંચવા લાગ્યો સિંહણ કાવના પંજામાંથી પોતાની જાતને છોડાવવા માટે એ ભારે મથામણ કરી પણ એની કારી ફાવી નહીં મગર સિંહણને પાણીમાં ખેંચી ગયો સિંહ પોતાની રાણીને બચાવવા થોડી સુધી પાછળ પાછળ ગયો પણ જંગલનો રાજા પાણીમાં લાચાર હતો સિંહ પાછો આવીને હતાશ થઈને નદીની વેલુરમાં બેસી ગયો એના મોઢા પરની વેદના દૂરથી વર્તાય આવતી હતી દરબાર ક્યારના આ દ્રશ્ય જોઈ રહ્યા હતા સિંહ હવે શું કરશે એ જોવા જાણવાની એમની ઈચ્છા હતી એમણે એમના માણસોને કહ્યું તમે તમારે સૌ જાઓ સિંહણના મોતનું વેર સિંહ કેવી રીતે વાળે છે એ મારે જોવું છે મારે માટે વાળું અહીં લેતા આવજો સિંહ નદીનો કાંઠો છોડી ક્યાંય ગયો નહીં રાત આખી નદીના ખળભળાટ ખળખળ વેતા પાણી સામે સુનમુન બનીને બેસી રહ્યો માત્રાવાળા પણ એ વિજોગીને જોતા બેઠા રહ્યા આ જાનવરને એકબીજા માટે કેવા હેતપ્રીત છે દરબારના મનમાં વારે વારે આ વિચાર આવ્યા કરતો હતો આમ આમ બે ત્રણ દી નીકળી ગયા સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના ઘૂમરી લેતા પાણી સામે મીટ માંડીને બેઠો રહ્યો માત્રા વાળા પણ સિંહને જોતા જોતા એ ખેતરમાં જ રાત દી રહેવા લાગ્યા સિંહ માટે એમના અંતરમાં વહાલ ઉભરાતું હતું બે ત્રણ દી થયા અને એક દી પાણીમાં ફરી ખળભળાટ થયો સિંહ સાવધાન થઈ ગયો માત્રાવાળા પણ અધર જીવે પાણી તરફ જોઈ રહ્યા મગર ઊંડા પાણીમાંથી છીછરા પાણી તરફ આવી રહ્યો હતો સિંહ ઉભો થયો અને મગરને પાણીમાં સુધી આગળ ચાલ્યો પછી વળી થોડો પાછો આવ્યો ને પાણી પીતો હોય એવો ડોળ કરવા લાગ્યો નવા શિકારની લાલચે મગર પણ વધુ ને વધુ છીછરા પાણીમાં આવવા લાગ્યો સિંહ હુમલો કરવા માટે પૂરો સજ્જ થઈને ઉભો હતો જેવો સિંહને મગરનો ભેટો થયો કે સિંહ પૂરી તાકાતથી હુમલો કર્યો પણ મગરનું જોરે કઈ ઓછું ન હતું પોતાની પૂછડીથી સિંહને ભીડાવવા એને પૂરતો પ્રયત્ન કર્યો બે બળવાન જીવો જાનની બાજી લગાવીને લડી રહ્યા હતા ઘડીકમાં મગર સિંહને પાણી તરફ ખેંચતો તો ઘડીકમાં સિંહ મગરને રેતી તરફ ઘસડતો હતો ગામના લોકો પણ ખબર પડતા વે તે રૂવાડા બેઠા કરી દેતું એ આ દ્રશ્ય જોવા સીમમાં દોડી આવ્યા હતા દરબારના ખાટલાની આસપાસ ગોઠવાને સૌ અધર શ્વાસે સિંહ અને મગરનું યુદ્ધ જોતા હતા આશરે એક કલાક સુધી આ જીવ સટો સટનો જંગ ખેલાયો અને આખરે સિંહ જીત્યો મગરને મારીને એણે સિંહના મોતનો બદલો લીધો પણ આખા શરીરે એ લોહી ગયો હતો પાણીની બહાર નીકળ્યો તરત જ એ ઢગલો થઈને ઢળી પડ્યો દરબાર પશુઓ પ્રત્યે એમને અપાર પ્રેમ હતો આ બહાદુર અને પ્રેમાળ જાનવર માટે એમના દિલમાં માયા બંધાઈ ગઈ હતી સિંહને આમ ઢળી પડતો જો એમનું હૃદય દ્રવી ઉઠ્યું જ્યાં સિંહ પડ્યો હતો ત્યાં જવા એ ઉભા થયા ગામ લોકો એમને વાર્યા પણ દરબારે કોઈનું કેવું માન્યું નહીં નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરીને એ સિંહ પાસે પહોંચ્યા ત્યાં જઈને એમણે સિંહના જખમ સાફ કર્યા વનસ્પતિના પાંદડા વાટી જખમ પર પાટા બાંધ્યા સિંહના શરીર પર શીતળ જળનો છંટકાવ કર્યો થોડી વાર સિંહે સહેજ આંખો ખોલીને જોયું એક પ્રેમાળ માનવી એની સેવા ચાકરી કરી રહ્યો હતો સિંહ ક્યાંય સુધી આંખો મીચીને પડ્યો રહ્યો પોતાની હાજરીની સિંહને જાણ થયા છતાં એણે હુમલો કરવાનો પ્રયત્ન ન કર્યો એટલે દરબારને એના પર ભરોસો બેસી ગયો થોડી વારે સિંહ પૂરેપૂરો ભાનમાં આવી ગયો ઉભો થયો પણ એના શરીરમાં તાકાત રહી નહોતી ફરી પાછો ફસડાઈ પડ્યો દરબારે એક વાસણ મંગાવી એમાં પાણી ભરી સિંહના મોઢા આગળ ધર્યું સિંહે થોડું પાણી પીધું ને પાછો સુઈ ગયો દરબારે પૂરી ધીરજથી થોડા દિવસ ઉભા પગે એ સિંહની સેવા ચાકરી કરી દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાવ સાજો થઈ ગયો પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે એ તો પરમ મિત્ર બની ગયો દરબાર જ્યાં જાય ત્યાં સિંહ સાથે દરબાર ખેતરે જાય ત્યારે સિંહ એમની સાથે ખેતરે જાય દરબાર ખેતરેથી ઘેર આવે ત્યારે સિંહ પણ એમની સાથે પાછો ઘેર આવે ભૂખ લાગે ત્યારે એ શિકાર કરવા જંગલમાં જાય પણ વળી પાછો દરબાર પાસે આવતો રહે આ રીતે થોડો વખત ચાલ્યા પછી રાત્રે દરબારને રહેવા લાગ્યો ઘણા ઘરોમાં કૂતરાની ચોકી તો હોય પણ દરબારને ત્યાં તો સિંહની ચોકી એક વાર દરબારના ઘરમાં ખાતર પાડવાના ઈરાદે ચોર ઘૂસ્યા હતા દરબાર ફળિયામાં ઢોલિયો ઢાળીને સૂતા હતા સિંહ ઢોલિયાની નીચે સૂતો હતો સહેજ સંચળ થતા જ સિંહ જાગી ગયો અને ચોર પતરા ટક્યો બે તો ત્યાં જ પૂરા થઈ ગયા અને બાકીના ઘાયલ થઈને એ ભાગ્યા આ વાતને ઘણા વર્ષો વીતી ગયા મિત્રો માત્રાવાળા ને સિંહની દોસ્તી એ કાયમ ટકી રહી એક વાર દરબાર માત્રાવાળા બીમાર પડ્યા સિંહ એમના ઢોલિયાથી ગળી પર પણ આગો પાછો ન થતો દરબાર એ માંદગીમાંથી ઉઠ્યા જ નહીં એમના મૃત્યુથી ગામ આખું શોકમાં ડૂબી ગયું સૌ તો પોતાની વેદના વાણી દ્વારા રજૂ કરી શકતા હતા પણ સિંહ પોતાના જીવનદાતા મૃત્યુનો વસમો આઘાત એ અંતરમાં જ વેઠી રહ્યો હતો તેથી કોઈ દિવસ ન જોયું હોય તેવું કૌતુક સૌએ દીઠું દરબારની સ્મશન યાત્રામાં સિંહ પણ જોડાયો સૌ સ્મશાને પોચ્યા ચિતા પર દેહને મૂકીને અગ્નિ દા દીધો સિંહ દરબાર વેદના જોઈ સૌની આંખો વધુ પીની થઈ અગ્નિ સંસ્કારની ક્રિયા પૂરી કરી સૌ ગામમાં પાછા વળ્યા સિંહ જંગલ તરફ ચાલતો થયો હવે ગામમાં જવાની એને કોઈ જરૂર નહોતી જેને માટે ગામમાં રહેતો હતો તે હવે ત્યાં નહોતા આ સિંહનું પછી શું થયું એની કોઈને કશી ખબર નથી મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો બન્યા મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે